માનનીય પ્રભારી મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ અને માનનીય પ્રભારી સચિવ શ્રી ડૉક્ટર રાહુલ ગુપ્તા સાહેબની ઉપસ્થિતિમાં માનનીય પ્રમુખ શ્રી જિલ્લા પંચાયત, મેયરશ્રી, એમએલએ શ્રીઓ અને જિલ્લાના તમામ પદાધિકારીઓની આગેવાનીમાં, જિલ્લાના તમામ અધિકારીઓની ઉપસ્થિતિમાં માનનીય મંત્રીશ્રી દ્વારા જે વડોદરામાં ગંભીરા પુલની દુર્ઘટના બની છે અને પછી જિલ્લામાં તમામ પુલોનું, રોડોનું જે કામ જે છે આનો રિવ્યૂ માટે એક બેઠક કરવામાં આવી છે. માનનીય મંત્રીશ્રી દ્વારા માનનીય મંત્રીશ્રીને જિલ્લાની તમામ બ્રિજીસનો શું સ્ટેટસ છે, તમામ રોડોનો શું સ્ટેટસ છે, તમામ નગરપાલિકાઓમાં રોડોની શું સ્થિતિ છે, તમામ આંગણવાડી અને સ્કૂલોની બિલ્ડિંગની શું સ્થિતિ છે, આને માટે માહિતીગાર કરવામાં આવે છે. માનનીય મંત્રીશ્રી દ્વારા જિલ્લા વહીવટીતંત્રની કામગીરી ઉપર સંતોષ વ્યક્ત કર્યો છે અને જિલ્લા વહીવટીતંત્રને અમુક સૂચન પણ આપ્યા છે કે જેટલા પણ ચેક ડેમ્સ હોય અથવા આવનારા દિવસોમાં જે પણ રોડના કામો બાકી રહી ગયા અને સત્વરે પૂરા કરવામાં આવે અને માણસોની સુખાકારીમાં વૃદ્ધિ કરવા માટે વહીવટીતંત્ર દ્વારા પગલાં લેવા જોઈએ. આ તમામ સૂચનોને પણ માનનીય મંત્રીશ્રીના સૂચનોને અમે ધ્યાને લીધા છે અને આવનારા દિવસોમાં તમામ રોડોનું કામ ઝડપથી પૂરું થાય, ખાડાઓ જે થઈ ગયા છે આનું પુરાણ ઝડપથી થાય, બ્રિજની જાળવણી રહે, જે જે બ્રિજીસને બંધ કરવામાં આવે છે આને માટે નવી દરખાસ્ત કરવામાં આવે અને બાકી તમામ કામો કરીને જિલ્લામાં મોન્સૂનમાં દરમિયાન કોઈ પણ માણસને ટ્રાફિકથી લઈને સેફ્ટીથી લઈને અવગણ નહીં પડે આને માટે કામગીરી કરવામાં આવશે.